ને એક છે ને આ ટાયર દબાય છે આગલું, હવે એ તો ખબર નહીં હું છું હોય, બહુ ટાયર જામ થઈ ગયું છે. તો ફેમિલી આપણી ગાડીના બ્રેક પટ્ટા પતી ગયા છે. તો અને આપણે જનરલ સર્વિસ ના કેટલા લો નીતિનભાઈ? હાલો જો ઓઇલ જાય છે. હાલો ફાડી નાખો બિલ, બતાવી દઉં હું મારા ફેમિલીને. જય દ્વારકાધીશ, જય મા મેળીને, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા વ્લોગમાં. અને આજે પાછો રવિવારનો વ્લોગ નથી, આજે મંગળવારનો વ્લોગ છે. કારણ કે આજે મારે બપોર પછી રજા પડી ગઈ હતી, પાવર કાપ હતો ને, લાઇટ વહી ગઈ હતી ઓફિસે, એટલે બપોર પછી રજા પડી ગઈ હતી. તો હું અત્યારે આવ્યો છું ગાડી સર્વિસ કરાવવા. આ ભાઈ ઘડીક બંધ રાખ ને, તું હું આ બધું કરે છો? તો તમે બધા છેલ્લે સુધી જોયા કરજો. આપણે આજે ગાડી સર્વિસ કરાવવા આવ્યા ને એનો વ્લોગ બનાવી નાખવાનો થાય છે, કારણ કે આપણે ઢીલું તો મૂકવાનું થતું જ નથી. એક ને એક વ્લોગ આપણે મૂક્યા જ કરવાનો છે, એક પછી એક નવા નવા વ્લોગ તમારા માટે લાવ્યા જ કરવાના છે. તો તમે છેલ્લે સુધી બન્યા રહેજો ને આજે આપણે બપોર પછી શું કરવી એ તમને બધી આ વ્લોગમાં ખબર પડી જશે. આપણે આવી ગયા છે અત્યારે ગાડી સર્વિસ કરાવવા. ને હું જ્યાં પાછો ગાડી સર્વિસ કરાવવા આવ્યો ને એ આમ મારો ભાઈબંધ જેવો છે, કારણ કે અમે અહીંયા ઘણા ટાઈમથી હું સર્વિસ કરાવતો તો ત્યાં એની દુકાને જ આવ્યો છું, એટલે આપણે કઈ વ્લોગ બનાવવામાં કઈ શરમ આવશે નહીં. જો અત્યારે આપણી ગાડી અહીંયા પડી છે, એમાં ઘણો ખરો આપણે રિપેરિંગ કરાવવાનું. એક તો બ્રેક હરખી કરાવવાની છે, એક પગું તૂટી ગયું છે, મીટર કાંટો બંધ થઈ ગયો, તો તમે આગળ ઓલા એક આદા વ્લોગમાં જોયું હશે એમ. એટલે એ બધું આપણે રિપેરિંગ કરાવી નાખવાનું છે. હવે જો આપણે ગાડી અહીંયા ઉપર ચડાવી દે છે, અહીંથી ઉપર આવવા દે.
નો આવ્યો એમને નીતિન ઓલો. હે નીતિન?
દીદી ચડાવી દીધી હો, પણ તારે તો રોજનું એક્સપિરિયન્સ હશે ને. અમારે જેવા એમાં ચડાવવામાં રહે તો ગોથું ખાઈ જાય. અને એક છે ને આ ટાયર દબાય છે આગલું, બ્રેક ઓટોમેટિક લાગે છે, એ જોઈ લે સારો. હવે એ તો ખબર નહીં હું છું હોય, બહુ ટાયર જામ થઈ ગયું છે. બધું તારી રીતે જોઈ લે તું. વ્લોગ બનાવવું તો વાંધો નહીં ને, તારી દુકાન ફેમસ કરી દઉં. અને આપણે ગેરેજે 2 વાગ્યાના આવ્યા છે, હવે જોવી આપણે એ કેટલી ઘણી આપણે સર્વિસ કરવામાં ટાઈમ લે છે એ. ભાઈ તો એ બધું પછી કરજે, પેલા મારે ગાડી સર્વિસ કરી દે ને. તો મિત્રો એને ગીત ચાલુ કરી દીધા છે, એ મને કે ગીત વાગે ને તો મારે ઝડપ આવે, એટલે એ હવે ગીત વગાડતા વગાડતા કામ કરે છે. તો ફેમિલી ગીત ચાલુ છે એટલે આપણે કઈ બોલા હે તો નહીં, પણ તમે આ બધું સિનેમેટિકમાં જોવો, એ ભાઈ હવે કામ કરે, બીજું તો હું હવે.
તો ફેમિલી, હવે ગાડીનું ટાયર કાઢીને નોખું કર્યું છે ભાઈએ. આમ જોવો તમે એકવાર. હે, આ ખોલવું જ પડે બધું. ખોલીને પછી શું કરવાનું?
સર્વિસ કરવાનું.
સર્વિસ કરવાની. કરી નાખો. હાલો તો આપણા ટાયરની સર્વિસ. તો ફેમિલી, આપણી ગાડીના આ બ્રેક પટ્ટા પતી ગયા છે, તો હવે એ નવા નાખવા જો હે. હું કયો નીતિનભાઈ, નવા નાખવા જો ને?
હા.
નાખી જો. હાલો તો બીજું હું, હવે હાવ પતી ગયા છે. તો ફેમિલી, હવે બધું ખુલી ગયું છે ને બધું હવે વસ્તુ નાખવાનું ને એ બધું ચાલુ થઈ ગયું છે. હે નીતિન, આ મારી ગાડી છે એટલે બધું ખોલીને કરશો કે બધાની ગાડીમાં આમ જ હોય?
હા, બધું આમ જ.
બધાની ગાડીમાં તો વાંધો નહીં. ને આ નવા ડટ્ટા આવી ગયા છે, હવે નવા ડટ્ટા આપણે નાખવાના છે આપણી ગાડીમાં. હવે આ જૂના હતા ને એ પતી ગયા. અને આ તમે તમારી ગાડી લઈને આવશો ને તો આવી રીતે જ સર્વિસ થાય. આ કેટલા ના આવે?
250.
250 ના એમ ને? 200 વાળા આવે ને 250 વાળા આવે.
હા, એવી.
આ હેવી બોડી આવે.
હે નીતિન, એ કપડું આડું રાખીને કેમ એ હવા મારે?
ગિરીશ ઉડે નહીં ને.
ગ્રીસ ઉડે નહીં એટલે.
તારા મોઢા ઉપર આવે.
ઉડે તો મારા મોઢા ઉપર આવે.
હા,
મારે પેલા તારા મોઢા ઉપર આવે ને, તું પડખે હોય એટલે.
પણ ઉડે બીજે ને, પ્રેશર મારી મોઢેથી લાગે ને, આમ લાગે ને, એટલે ઉડે આમ.
હા હા.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
બાકી ફેમિલી આપણે છે ને આમ વિચારીને જ તે ગાડી સર્વિસ કરાવી નાખી, કારણ કે રજા હતી તો કે રખડવાનો મેળ આવત નહીં. જોવો તમે, આ વરસાદ આવે છે અત્યારે, વરસાદ ચાલુ થઈ ગયો છે ઝરમર ઝરમર. બાકી ફેમિલી એ ભાઈ ગયા છે આની કાંઈક વસ્તુ લેવા. આપણે જે ઓલો મીટર કાંટો બંધ થઈ ગયો હતો ને, એની વસ્તુ લેવા ગયા છે. એ આ અત્યારે કોને ખબર કેટલા વગાડે, એ 2:30 વાગ્યાની વાત છે, અત્યારે 3:30 જેવું થવા આવી ગયું છે. હવે એ ભાઈ રિપેરિંગ કરે છે અને આપણે કેટલો ખર્ચો થાય કોને ખબર હજી તો, કારણ કે ગાડીનો આપણે કાંઈ વાંધો જ નહોતો આવ્યો, પણ જનરલ સર્વિસ કરાવવા આવ્યા હતા, કારણ કે ગાડી થોડીક દબાતી હતી ને પેટ્રોલ થોડુંક વધારે પીતી હતી, એટલે મેં કીધું સર્વિસ કરાવી નાખવી એમ. ને ઘણા ટાઈમથી સર્વિસ નહોતી કરાવી, ખબર નહીં કેટલાનો ખર્ચો થાય. તો તમે અત્યારે વાયલું ટાયર તો આપણે ઓકે થઈ ગયું છે, હવે આગલા ટાયરનો વારો છે.
A few moments later.
તો ફેમિલી વાગી ગયા છે 4 ને આપણા નીતિનભાઈ આવી ગયા છે અને એનો ફોન આપણે લઈ લીધો ને હવે એના ફોનમાં સબસ્ક્રાઇબ કરી નાખવી. તો તમે પણ સબસ્ક્રાઇબ કરી નાખજો આપણી ચેનલને. સબસ્ક્રાઇબ કરીને આ બેલ આઇકન ઓન કરી દેવાનું, આમાં નહીં થાય એને નોટિફિકેશન બંધ રાખેલું છે, આપણે ચાલુ કરી દેવી કારણ કે આપણો જ ફોન છે. આ નોટિફિકેશન ચાલુ કરી દેવાની. જો કીધા વગરના એના ફોનમાં સબસ્ક્રાઇબ કરી નાખ્યું છે. એક બીજા ભાઈ બને અહીંયા બેઠા છે, એના ફોનમાં સબસ્ક્રાઇબ કરી નાખ્યું છે. સપોર્ટ કરજો હો પાછા.
અરે ફૂલ કરવાનો હોય.
હા એમ. ને હવે આ કેટલા વગાડે એની કઈ ખબર નહીં, ક્યારનો રિપેરિંગ કરે છે.
દરવાજે એટલી વાર લગાડી દો.
તમે પાછા અહીંયા આવતા હોય એટલે તમને ખબર હોય ને. હાલો એનો ફોન ચાર્જિંગમાં મૂકી દો.
લાવો લાવો.
હા અહીંયા સર્વિસ જ હાલે છે. તો ફેમિલી નીતિનભાઈએ કાંટો ચાલુ કરી નાખ્યો છે અને હવે થોડુંક ઓઇલિંગ ને એવું બાકી છે. નીતિનભાઈ કેટલી વાર લાગશે હવે વોશિંગ કરવાની?
બસ હવે વોશિંગ.
હવે હાલો તો વોશિંગ એટલે બોલે તો વોશિંગ બોલે તો ગાડી ધોવાની છે. આપણને એટલું બધું ઇંગ્લિશ આવડતું નથી, એને આવડે પાછું તો એ બોલ્યા રાખે, આપણે શું ને હવે બધું જો કે થઈ જ ગયું છે કમ્પ્લીટ. જો આ પગું તૂટી ગયું તો એ પગું નવું નખાઈ દીધું છે ને મીટર કાંટો ચાલુ કરાવી દીધો. એમાં કાંઈક ઓલી સકડી આવે ને એ પતી ગઈ હતી તો એ નાખી દીધી છે, તો એ ચાલુ થઈ ગઈ છે. અને આ ગાડી તારે વેચવાની છે, બનાવવાની છે? તો વેચવાની હોય તો કે વ્લોગમાં કહી દઉં, આપણે ગ્રાહક આવી જાય.
આખી મોડિફાઈ કરીને પછી વેચવાની. આ તો એમ રાખો, બીજું હું
લેઝર.
લેઝર આપણને તેમાં ખબર ન પડે ભાઈ. હવે એને ક્યાં નાખીશ?
આખી ગાડી ધોવાની છે.
હા, આપણી ગાડી ધોવાની જ હોય ને. હવે તું ઇંગ્લિશમાં બોલ તમ તારે, આપણું ફેમિલી સમજી જાય. તું ઇંગ્લિશમાં બોલી તો હાલશે. તો એ ગાડી હવે હેઠે ઉતારી દીધી અને આપણી ગાડી છે ને એ અહીંયા લઈ લેવાની છે. ને હવે આપણે ખાલી હવે ગાડી ધોવાનું બાકી છે, બાકી બધું કામ તો થઈ ગયું છે. ને જે કઈ નખાવાનું હતું એ નાખી દીધું છે એની રીતે. હવે સમજીને જે કઈ નાખ્યું છે એ આપણને બહુ કઈ ખબર નહીં, કારણ કે આપણને તો હકાવાની ખબર પડે, કઈ બીજી કઈ ખબર પડતી નથી.
ઓઇલ બદલાવાનું છે.
હા, ઓઇલ બદલાવાનું છે, પણ તું કા ખરખો વ્યાજબી કે તો.
250, 270.
250માં હું ફેર આવે ને 270માં હું ફેર આવે?
250.
હા, કયું છે?
40 પ્લસ.
40 પ્લસ ને ઈ 270.
270.
તો આમાં કેટલી હાલ છે?
એમાં 2000.
અને આમાં?
એમાં 1500.
આમાં 1500 હાલ છે ને આમાં 2000 હાલ છે.
આમાં 25.
એ કેટલા વાળું છે પાછું?
300.
350. આમ તો આ નાખી દે ને અત્યારે 270 વાળો, કારણ કે દિવાળીએ તો પાછું બદલાવવું જોઈએ. તો આ નાખી દે ને 270 વાળો. તું પણ બધું સ્ટોકમાં જ રાખતો લાગે. થોડુંક જોરથી બોલ, આમાં અવાજ ન આવે નકર.
આપણો માલ સ્ટોકમાં જ પડ્યો હોય બધો.
હા, તો વાંધો નહીં. બાકી બધો સામાન સ્ટોકમાં જ પડ્યો હોય છે ભાઈ ને. હવે આપણું તો કમ્પ્લીટ થઈ ગયું છે, હવે ખાલી વોશિંગ કરવાનું બાકી છે ને ઓઇલ બદલાઈ નાખ્યું યાર યાર. બીજું તો હું આમ થાય કે ઘણો ટાઈમ થઈ ગયો છે ઓઇલ બદલાયો ને, તો ઓઇલ બદલાઈ નાખ્યું ને તો દિવાળી આવી જાય. દિવાળીએ પછી પાછા કાંઈક કરાવશું. હા નીતિનભાઈ, હા, અમાર ગાડીમાંથી ઓઇલ તો તમે કાઢી લ્યો ભાઈ, આ ઓઇલ ને ક્યાં નાખો?
એ કોઈ બીજા લઈ જાય ઓઇલ વાળા.
ઓઇલ વાળા લઈ જાય તો તમને એમાંથી ને પૈસા તો મળતા જ હશે હો.
એટલે મળે તો
તમે અમારા પૈસા લઈ લ્યો, અમાર ગાડીમાંથી ઓઇલ કાઢી લ્યો,
હા તો લઈ જાઓ પાછું.
પાછું લઈ જાય ને અમારે શું કરવું ભાઈ?
એને મારે શું કરવું?
તમે તો વેચી નાખો ને ઓઇલ. કાંઈ નહીં, હાલો ઓઇલ બદલાઈ નાખો ને પછી હવે તો સીધી ધોવા જ જવાની છે ને. ઓઇલ નું કઈ યાદ નહોતું એટલે પેલા તો ધોવાની વાતો થઈ ગઈ, પણ હવે પાછું યાદ આવી ગયું હતું કે ઓઇલ બદલાવાનું છે, એટલે ઓઇલ બદલાઈ નાખ્યું છે. અને ઓઇલ બદલાવીને પછી આપણે ધોવા નાખી દેવું, બીજું તો હું.
કેવોક લાગે છે આપણો વ્લોગ તમે કોમેન્ટ કરતા રહેજો. અને આપણે જનરલ સર્વિસના કેટલા લો નીતિનભાઈ? 350 જનરલ સર્વિસના છે. તમે કેટલામાં જનરલ સર્વિસ કરાવો છો એ કોમેન્ટ કરી દેજો. અહીંયા અમારે તો 350 રૂપિયા લે છે જનરલ સર્વિસના. તો હાલો તમને આ ઓઇલ નાખે એ બતાવી દઉં. ઓલી ભૂંગળી ગોતવી જોઈએ ને,
બધું આયા છે.
શ્યામ ઓટો ગેરેજ. હાલો જો ઓઇલ જાય છે. અત્યારે આવું હોય, આની પેલા તમે જોયું એ બળી જાય તો એવું નીકળે. વિચાર કરો તમે કેવું કાળું કાળું કદડા જેવું આપણું ઓઇલ નીકળ્યું હતું ને અત્યારે આ પીળું પીળું નાખ્યું છે. આ રીતે થોડોક ટાઈમ આવશે એટલે આ રીતે કાળું કાળું કદડા જેવું થઈ જાય. આ ઓઇલ કદડા જેવું થઈ ગયું હતું એના હિસાબે વધારે પેટ્રોલ પીતી હશે. હા હાલો નખાઈ ગયું છે.
ઈ ને ઓલું વ્હીલ ચોટતું હતું ને તો એટલે ગાડી દબાતી.
હા, વ્હીલ ચોટતું હતું એટલે ગાડી દબાતી હતી અને ઓઇલ એ પતી ગયું હતું એટલે વધારે થોડુંક પેટ્રોલ પીવે. તો ફેમિલી ઓઇલ ચેન્જિંગ થઈ ગયું છે અને આપણે હાથ બગાડી નાખ્યા છે થોડાક થોડાક. અને હવે ગાડી જાય છે આપણે ધોવામાં. આ બધું એને રોજની પ્રેક્ટિસ હોય. હું એટલે હવે ગાડી ધોઈ નાખે, ખાબુ ધોઈને ભાઈ હરખી ધોવાની હો. ચોમાસું હે તો કઈ જેમ તેમ નથી ધોવાની. આબુ બાબુ ધોઈને એની રીતે એ ધોહે જ તે, આપણે કઈ કહેવાનું ન હોય. આ તો હું ઘડીક વ્લોગમાં બોલવી ને તો તમને એમ થાય નહીં મજા આવે.
તો ફેમિલી 4:30 જેવું થઈ ગયું ને વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો ને આપણે ગાડી ધોવાઈને બહાર આવી ગઈ છે. અને આ ભાઈ છે ને એ ઓઇલના ડબલા મૂકવા આવ્યા હતા વોલ્વોમાંથી. વોલ્વોમાંથી આવો ને તમે? વોલ્યુમેટમાંથી. હા, અને આ બીજા ભાઈ બહેન, આને તો તમે પેલા જોયા જ હશે. શું નામ છે તમારું? ભૂલાઈ ગયું.
સિદ્ધાર્થ કોરિયા.
સિદ્ધાર્થ તોરિયા. અને આ ભાઈ હે?
કોરિયા નહીં, કોરિયા. કોરિયા, કોરિયા.
હા, તમારું નામ?
નિહિત દોમડિયા.
મિહિત દોમડિયા. બે ના ફોનમાં સબસ્ક્રાઇબ કરી નાખજો, સપોર્ટ કરજો બે.
અરે ફૂલ સપોર્ટ.
તમને ફૂલ સપોર્ટ કરવાનો છે.
હા એમ.
તમે બધા લોકો પણ આ ભાઈને ફૂલ સપોર્ટ કરજો ને સબસ્ક્રાઇબ કરજો એની ચેનલ.
હા, આપણે ગાડી હવે ધોવાઈ ગઈ છે, હમણાં બિલ બનાવી નાખે ને પછી આપણે ઘરે ભાગી જઈએ. તો ફેમિલી 10-15 મિનિટ થઈ ગઈ ને હવે આ કાંક પોલિશ કરે. આ ભાઈ કેટલું પોલિશ કરવાનું તારે હવે? પેલા ઓલો કોરો ગાભો માર્યો ને હવે આ કાંક ઓઇલ વાળું કરીને મારે, આ બધું કેટલીક વાર લાગશે તારે હવે?
હવે કાળી કરવા.
હવે કાળી કરવાની છે, કરી નાખ કાળી. હાલ હવે મારે જવું ઘરે હો, 5 વાગવા આવ્યા. ચમકાઈ દીધી હો ગાડી. બાકી છે બોલ તો ખરા એલા, કાક તો બોલ. એનો અવાજ આવ્યો.
એના ધંધામાં વ્યસ્ત છે.
એના ધંધામાં વ્યસ્ત છે એ વાત સાચી છે.
મન લગાડીને કામ કરે છે. દિલ લગા કે, દિલ લગા કે.
દિલ લગા કે કામ કર રહા હે બંદા. હવે થઈ જ ગયું છે, પૂરું થવા જ આવ્યું હવે.
खुदा ने भेजा हुआ बंदा लगता खुदा ने भेजा हुआ बंदा लगता है ये। बहुत शिद्दत से काम कर रहा है,
સારું આવડે હો બાકી શાયરી ને એવું કરતા.
बहुत शिद्दत से काम कर रहा है ये लड़का, और प्रगति करेगा।
આગે બઢેગા, આગે બઢેગા.
હિન્દી બોલવી તો શરમ ના આવતી, એનું શું કરું?
એ નો આવે ભાઈ, મને તે આમ નવું નવું ચાલુ કર્યું ને પેલા, મને પેલા બહુ શરમ આવતી. હવે તો તોય હાલી જાય છે, ક્યારેક ક્યારેક તોય આવી જાય શરમ, બાકી હાલ્યા કરે આમ. હવે આ જલ્દી છૂટો કરે તો ઘર ભેગા થાવી હવે. તો ફેમિલી હવે અમારે ગાડી તો સર્વિસ થઈ ગઈ છે અને એ ભાઈને મોકલ્યા છે આટો મારવા. એ આટો મારીને આવે પછી બિલ બનાવી નાખી, પછી આપણે વયા જાવી ઘરે. બિલ કેટલું આવે કોને ખબર, હવે ટોટલ મારવી ભાઈ ખબર પડે. હાલો ને એ તમને બતાવી દેવું વ્લોગમાં કેટલું બિલ આવે એ. બાકી ગાડી તો કમ્પ્લીટ ટકારા જેવી સર્વિસ થઈ ગઈ છે, આવે પછી બતાવું તમને.
એમાં કાંઈ મમરી થઈ ગયો ગાડી.
આવી ગયા છે રાઉન્ડ મારી. કેમ લાગી ભાઈ?
એકડો.
એકડો? એ તો તારી પેલા મેં કહી દીધું એકડો થઈ ગયો એમ. હાલો તો હવે બિલ બનાવી નાખો તો આપણે બતાવી દેવી ટોટલ કેટલું થાય. હું છે એ બધું લખતો થાય.
એનું બનાવવું હવે.
બિલ તો બનાવવું પડે ને ભાઈ વ્યવહારે. હું કેવું?
ભાઈ ગાડી નંબર બોલો તો.
ગાડી નંબર 8558. આખો તો નથી આવડતો.
આખો નથી ખબર.
હા ઉભા રહો, હું થોડોક ઓલી બાજુ જાઉં, આ બાજુ સરખું નહીં દેખાતો.
આમ બોલતો તો જા, હેના હેના લેખશો ઈ.
જનરલ સર્વિસ 350.
હા.
Engine oil 270.
હા.
Brake liner.
હા, એના કેટલા?
250.
એના 250.
પછી મીટર વરમ.
હા, એના 150 રૂપિયા.
પછી સાઈડ પગું.
હા.
80 રૂપિયા.
હા.
પૂરું.
કેટલો થાય ટોટલ? હાલો, મારો કેલ છે તો તમારો ફોન અહીંયા ચાર્જિંગમાં પડ્યો છે.
14 રૂપિયા યુપીઆઈ નતો હાલતું. તારી નો હાલે, કારણ કે તારી મારા.
બાકી સામાન બધો સ્ટોકમાં જ પડ્યો છે નીતિનભાઈ ને. મારો હાલો 350, પછી 270, પછી એક 150, 80.
1100 રૂપિયા થયા.
1100 રૂપિયાનું તો બિલ બની ગયું છે ફેમિલી, તમે જોઈ લો. એટલે એટલી વસ્તુ નખાવી છે ને એટલી બધું સર્વિસ થયું.
General Service, engine oil, brake liner, meter વરમ, side પગ.
હા, હાલો ફાડી નાખો બિલ, બતાવી દઉં હું મારા ફેમિલીને. તો ફાઇનલી ફેમિલી, આપણે ગાડી સર્વિસ થઈ ગઈ ને બિલે બની ગયું, જોઈ લો તમે. આવી રીતનું કાંઈક બિલ બન્યું છે, બધું વાંચી લેજો વિડીયો ઊભો રાખીને. હાલો હવે આપણે ઘરે જ આવી આને પેલા બિલ આપી દેવી.
A few moments later.
તો ફેમિલી, વાગી ગયા છે હાથ ને આપણે જો ગાડી સર્વિસ કરાવીને ક્યારના વહી આવ્યા હતા ને પછી ઘરે ગયા હતા. પછી હું ને મનદીપભાઈ બે અત્યારે બહાર આવ્યા છે. તમારે શું કઈ કેવું છે મનદીપભાઈ?
હા, એકલા એકલા તમે વિડીયો ઉતારી આવ્યા આજ વ્લોગ.
હા હા.
અને બીજું શું, અમને લીધા ને આજ વ્લોગમાં તમે.
હા, તમને પણ એમ નહીં, મારે તો લાઈટ વહી ગઈ હતી, મારે રજા પડી ગઈ હતી, તારે ચાલુ હતું ને આજે.
હવે જે હોય મતલબ કે તમે તો મારે ચાલુ હતું, પણ તોય કહેવાય જ ખરા ને હું વ્લોગ ઉતારું છું.
હા, તો કઈ નહીં, મળીએ આપણે એક નવા વ્લોગ સાથે, નવા વિડીયો સાથે.
કાંઈ વાંધો નહીં. હા, હવે.
ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને જય મા મેલડી.